આજે આપણે બનાવીશું cabbage matar paratha. એના માટે આપણે જોશે કોબીજ, બાફેલા બોઇલ કરેલા વટાણા છે, આ બટર છે, આદુ કોથમીર મરચાં છે, ચાટ મસાલો છે, જીરું છે, મરી પાવડર છે અને મીઠું મરચું આપણે જરૂર પ્રમાણે લઈશું. અને આ લોટ બાંધેલો છે આપણે પરાઠાનો, એનો ઉપયોગ આપણે કરીશું. આપણા ઘઉંના લોટના પરોઠા બનાવીએ એનો જે લોટ બાંધીએ એનાથી થોડોક ઢીલો રાખવાનો, આ રીતનો થોડો ઢીલો. હવે આપણે કોબીજને થોડીક ઝીણી ક્રશ કરી દઈશું.
આવી કોબીજ ક્રશ કરવાની છે આ રીતે. હવે આપણે વટાણા પણ ક્રશ કરી દઈશું.
શિમલા મરચું આપણે થોડું લઈ લઈશું. આપણે મટર ક્રશ કર્યા એને એડ કરી દઈશું આમાં.
કોબીજ, વટાણા, શિમલા મિર્ચ ક્રશ કરીને આવી રીતે આપણે ભેગું કરી દીધું.
હવે આમાં આપણે આદુ કોથમીર મરચાં એડ કરીશું. આ ચાટ મસાલો છે, આ જીરું પાવડર છે, આ મરી પાવડર છે.
બધા મસાલા આમાં મિક્સ કરવાના છે.
હવે આપણે ચાટ મસાલો નાખ્યો છે એટલે આપણે મીઠું જરૂર પ્રમાણે લઈશું.
બધું બરાબર મિક્સ કરી દેવાનું છે.
હવે આપણે મીઠું એક ચપટી જેટલું લઈશું.
હવે આ લોટ છે તેમાંથી ગુલ્લા બનાવવાના છે.
એને વણીશું આપણે. આપણે જેવડા બનાવવા એટલા બનાવી શકીએ, પરોઠા નાના મોટા. હવે આપણે ભરીશું એને પરાઠાને.
આમ વાળશું, અહીંયાથી આ રીતે આમ વાળી દઈશું અને આને આ રીતે આમ ચોંટાડી દઈશું આપણે, અને અહીંયા આ રીતે આમ ચોંટાડી દઈશું. આપણે ગેસ ચાલુ કરશું, બટર મૂકીશું. આપણે પરાઠો પર મૂકી દઈશું. આપણે ધીમે ધીમે એને થવા દઈશું.
બંને સાઈડ આ રીતે પ્રોપરલી ફ્રાય કરીશું આપણે બટરમાં. વારાફરતી આપણે ફેરવતા રહીશું બંને સાઈડ. બરાબર બની જાય એટલે આપણે સર્વ કરીશું.
આપણો કેબેજ મટર પરાઠો તૈયાર છે. જો તમને અમારી રેસીપી ગમી હોય તો અમારી ચેનલ the Bhavsar kitchen and આયુર્વેદાને subscribe કરો, અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. Thank you.